ફૂલેલી ફૂલેલી ગુજરાતી પુરણપોળીનું પૂરણ બનાવવા માટે 1 કપ તુવેરની દાળને 1 કલાક પાણીમાં પલાળીશું. હવે પલાળેલી દાળમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી 1 કપ દાળ સાથે 1 કપ પાણી ઉમેરી કુકરમાં બાફવા લઈ લેશું. કુકરમાં 5 સીટી કરી લેશું. દાળ સરસ બફાઈ જાય અને બાફેલી દાળ ગરમ હોય ત્યારે જ આ રીતે ચાળણાથી ચાળી લેશું, જેથી પૂરણ એકદમ લીસું બને. હવે પેનમાં 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરીએ અને ચાળેલી દાળ ઉમેરી ઘી સાથે શેકી લેશું. મિશ્રણ થોડું ઘાટું થાય એટલે 1 કપ ખાંડ ઉમેરી મિક્સ કરી પૂરણને થોડું ઘાટું થવા દેશું. હવે અડધી ચમચી એલચી પાવડર અને 1/4 ટીસ્પૂન જાયફળ ઉમેરી મિક્સ કરી પૂરણને ઠંડુ થવા દેશું. હવે રોટલીના લોટ બાંધવા માટે 3 કપ ઘઉંનો લોટ લેશું. એમાં 2 ટીસ્પૂન તેલનું મોણ ઉમેરી પાણી ઉમેરતા જઈ સોફ્ટ લોટ બાંધી લેશું. હવે લોટને મસળી લુવા કરીશું. એક લુવાને હાથમાં લઈ આ રીતે પોટલી જેવો શેપ બનાવી દેશું. એમાં અંદર પૂરણ ઉમેરીશું અને ફરી આ રીતે ભેગું કરી એક્સ્ટ્રા લોટ કાઢી લેશું. હવે થોડા કોરા લોટ સાથે પૂરણપોળીને વણી લેશું. હવે મીડિયમ ગરમ તવા પર પૂરણપોળીને બંને બાજુથી ફૂલેલી અને આ રીતે ડિઝાઇનવાળી શેકાય ત્યાં સુધી શેકી લેશું. ઉપરથી ઘી લગાવી સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.